પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે છોડમાં રણછોડ અને વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે વૃક્ષારોપણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને બંધવડ હનુમાનજી મંદિરની જગ્યાના મહંત સંજીવની દાસ મહારાજના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ગુજરાતના પનોતા પુત્ર એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા એક નામના સૂત્રને સાર્થક કરવામાં આવ્યું હતું આ વૃક્ષારોપણ કાર્યક્રમ અંતર્ગત હાજર રહેલા મહેમાનોમાં રાધનપુર તાલુકા પંચાયતના ટીડીઓ તેમજ સરપંચ તેમજ ડેલિકેટ અને માર્કેટયાર્ડના ચેરમેન સમગ્ર ઉપસ્થિત રહ્યા હતા ને મોટી સંખ્યામાં ગામ લોકો પણ જોડાયા હતા બંધવડ ગામના તળાવની પાળી વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને મહત્વનું એ છે કે તળાવની નજીક વૃક્ષો હોવાથી ઓક્સિજનનું પ્રમાણ વધે છે જેને લઈને તળાવની પાળની આજુબાજુના વિસ્તારમાં વૃક્ષારોપણ કરાયું હતું અને આ કાર્યક્રમ અંતર્ગત સંજીવની દાસ બાપુએ જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે લીમડા જોવા મળી રહ્યા છે અને લોકો પણ હા લીમડાના લીલા વૃક્ષોનું નિકંદન કરી બજારમાં આવેલી લાટીઓમાં વેચાણ કરતા હોય છે ત્યારે ખરેખર લીમડાના વૃક્ષ પર સરકારે પ્રતિબંધ મૂકી વૃક્ષોને કાપવાની મંજૂરી ન આપવી જોઈએ અને કડક વલણ દર્શાવી કાર્યવાહી કરવી જોઈએ આજે બંધવડ ગામે એક पेड़ માખે નામ પર બંધવડ ગામમાં આજે એ તળાઈના કિનારે અને અન્ય જગાઓમાં શમશાન ભૂમિમાં અને એમાં એક હજાર બેડા એક માને નામ પર અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં એ ધરતીની ઘરે એ શોભા છે વૃક્ષ વાવવું અને એને ઉછેરવું એ ખૂબ જ સરાહનીય કામ છે આખા બંધવડ ગામના અહીંયા સંજીવની બાપુ ગામના સરપંચ ખેતાભાઈ તાલુકા વિકાસ અધિકારી અને અન્ય ગામના આગેવાનો સાથે મળીને આજે બંધવડ ગામે એક હજાર એક છોડ માખે નામ પર અંતર્ગત ખૂબ જ આજે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે એમાં દરેકે એ સંકલ્પ કર્યો છે કે અમે એક એક ઝાડને એ ઉછેરશું એને દત્તક લઈ અને એ દરેક ઝાડને એ ઉછેરીને અમે મોટું કરશું એવા પણ એ પ્રતિજ્ઞા લીધી છે એટલે ખૂબ આનંદની વાત છે ધરતીનું શણગાર વૃક્ષ છે અને એના માટે ખૂબ સરાહનીય આજે શરૂઆત કરી છે વંદરો ગ્રામના જનો એક વૃક્ષ માકે નામ એક હજાર વૃક્ષોના સંકલ્પ છે જેમાં માનનીય ધારાસભશ્રી એ પીએમસી ચેરમેન શ્રી સાહેબ અને ટીડીઓ સાહેબ અને ગામના સરપંચશ્રીને સમસ્ત લોકોના સહયોગથી ખૂબ સુંદર એક આયોજન અમે ઉપાડ્યું છે પણ આજે ટીડીઓ સાહેબ છે સાહેબ લોંગી છે અને ડોક્ટર સાહેબ છે એક બહુ સુંદર વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર ગુજરાતમાં છે ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનો ગયા પાંચેક વર્ષથી રોજ ત્રણ હજારથી પાંચ હજાર લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે અને દસ વર્ષ પૂર્વમાં જે છે જે લાટીઓ છે એમને લાયસન્સ લેવા પડતું હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ જેટલી લાટીઓ ખુલી છે રોજ લીલા લીલા લીમડા કપાય છે આપણે વૃક્ષ વાવીએ ખરા આપણે વૃક્ષના જતન પણ આવશ્યક છે એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો એનાથી આ વૃક્ષો બચી જાય રોજ ત્રણથી પાંચ હજાર સાંજે આપ હાઈવે પર જો ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ એનાથી આ લીમડા બચી જાય એના કર સંપૂર્ણ આ વર્ષે જે છે બાવન ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું થયું છે તે બહુ દુઃખની વાત છે કઈ રીતે વૃક્ષો બચે એના માટે પ્રયાસરતા આપણે કરવો જોઈએ આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હાકાલ કે એક વૃક્ષ માગી નામની અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લેવંગી સાહેબ ઈડીઓ સાહેબ અને બધાની હાજરીમાં એક હજાર એક જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ચાર દત્તક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે તો આ ગામજનો માટે ખૂબ સરાહનીય કામ છે આવનારી પેઢી માટે આ વૃક્ષારોપણ એક કુદરતી ભીડ જાળવા માટે ખૂબ સલાહની કામ છે અને આવું કામ દરેક ગામજનો તાલુકા જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછે રે અસ્તુ ભારત માતા વસંત કડિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડી ગુજરાતી ન્યૂઝ